નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ ત્રીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે ડૂમ નંબર 2 છે તે ફૂલ જોવા મળી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને મિત્રો ડૂમ નંબર 3 છે ને તેની બાજુમાં જો મિત્રો અહીંયા પાલ ઉતરી રહ્યા છે, હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો ત્યાં પાલ ઉતરી રહ્યા છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો ડૂમ નંબર 2માં પિલો નંબર 16થી તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવી મગફળીના કેવા ભાવ રહેલા છે. 39 નંબર મગફળીના કેવા ભાવ છે, G20ના કેવા ભાવ છે, 37 નંબરના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. સાથે બીટી 32ના પણ ભાવ જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો આજના ભાવ જોવા માટે.
1150. કાંઈ વાંધો નહીં, તારે નો હાલે. 1100 1100 મારે તો હાલે, મારે તો હાલે, મારે હરિકલના પેટનું હાલે. 35 મારે બધું હાલે. 40 મારે 45 મારે તો હાલે હરિકલ પેટનું 45. મારે બધું હાલે.
1141, 1141 ભાવ છે મિત્રો. બીટી 32 છે 1141, જોઈ શકો છો. પોતરે ક્વોલિટી સારી છે, વજનમાં થોડી હળવી છે. 1141. 1150, 1150 ભાવ થયો છે મિત્રો. 54 નંબર મગફળી છે 1150, જોઈ શકો છો 1150. 1150, 1150 ભાવ થયો છે. G20 છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે, 1150, જોઈ શકો છો મિત્રો 1150. 1271, 1271 ભાવ થયો છે. G20 છે, સુપર વજનમાં છે, નંબર 1 ક્વોલિટી છે, 1271 મિત્રો. સુપર દાણા ભર ક્વોલિટી જોવા મળી રહી છે. 1271 બોલ્ટ દાણા છે અંદર, 1271 સુપર વજનમાં G20. 1141, 1141 ભાવ થયો છે મિત્રો. 39 નંબર મગફળી છે, જોઈ શકો છો વજનમાં થોડી હળવી છે, 1141.
1125 ભાવ થયો છે મિત્રો, 1125. 37 નંબર મગફળી છે, 1125 ભાવ થયો છે. જોઈ શકો છો, વજનમાં થોડી હળવી. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો સ્થિર જ છે. મિત્રો, ઘણા દિવસોથી મિત્રો બજાર સ્થિર જોવા મળી રહ્યું છે.